નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન અને પ્રકરણ નંબર 12 આપણે શીખી રહ્યા છીએ. આજે આપણે શીખવાનું છે ખનીજોના પ્રકારો, અલગ અલગ પ્રકારના ખનીજો અને ખનીજોના ઉપયોગો ક્યાં કયા પ્રકારના થાય છે. ચાલો સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલી વાત આવે છે લોખંડ. વર્તમાન સમયની અંદર સૌથી વધારે ઉપયોગમાં લેવાતું ખનીજ એટલે લોખંડ. અત્યારે આધુનિક વિશ્વનો જે વિકાસ થઈ રહ્યો છે, ઔદ્યોગિક વિકાસ થઈ રહ્યો છે, એના માટે લોખંડ એ પાયાનું ખનીજ છે. અને આ લોખંડ વિશ્વના મોટા ભાગના દેશોમાંથી મળે છે. હવે એના ગુણધર્મો કયા? તો કે સસ્તું, મજબૂત અને ટકાઉ ધાતુ છે. વર્ષો સુધી લોખંડને કાંઈ થતું નથી, અન્ય ધાતુઓ સાથે ભળી જાય છે, એટલે કે મિશ્ર ધાતુ તરીકે એનો ઉપયોગ થઈ શકે છે. હવે ઘડતરના લોખંડ વિશે વાત કરીએ તો કે ભાઈ પૃથ્વીના પેટાળમાંથી જે લોખંડ મળે છે એ એકદમ અશુદ્ધ લોખંડ છે, એને લોહ અયસ્ક કહેવાય છે. એ અશુદ્ધ લોખંડને કોલસાની ભઠ્ઠી, ચૂનાની ભઠ્ઠીમાં એને તપાવવામાં આવે, એને ઓગાળવામાં આવે, એટલે સંપૂર્ણપણે એ પ્રવાહી બની જાય છે. તો લોખંડ જે છે, કાચું લોખંડ જે છે પૃથ્વીના પેટાળમાંથી મળ્યું છે, એને કોલસાની ભઠ્ઠીમાં લઈ જવામાં આવે, ત્યાં એને સંપૂર્ણપણે પ્રવાહી બનાવી દેવામાં આવે, પછી એને ઢાળી દેવામાં આવે, એટલે એને ઢાળનું લોખંડ કહેવાય. અને ઢાળના લોખંડમાંથી કાર્બન તત્વ દૂર કરો અને જે લોખંડ મળે એને ઘડતરનું લોખંડ કહેવાય છે. હવે લોખંડની કાચી ધાતુ એના ચાર પ્રકાર છે: હેમેટાઇટ, મેગ્નેટાઇટ, લિમોનાઇટ અને સિડેરાઇટ. ટાઈટ ટાઈટ નાઇટ છે અને નાઇટ છે એ રાઈટ છે. આવી રીતે પણ તમે યાદ રાખી શકો. તો લોખંડની જે કાચી ધાતુ છે, લોહ અયસ્ક જેને કહી શકાય, એ ચાર પ્રકારની છે. ચિત્રમાં તમે જોઈ શકો છો: હેમેટાઇટ, મેગ્નેટાઇટ, લિમોનાઇટ અને સિડેરાઇટ. કાચી લોખંડના ચાર પ્રકાર. હવે એના ઉપયોગો. તો લોખંડના ઉપયોગો એ આપણને શીખવાડવા ન પડે, આવડવું જ જોઈએ. ટાંકણીથી માંડી અને વિશાળકાય યંત્રો બનાવવા માટે લોખંડનો ઉપયોગ થાય. અલગ અલગ પ્રકારના યંત્રો, યંત્રોના સ્પેર પાર્ટ, મોટર ગાડી, જહાજ, સ્ટીમર, રેલવે, રેલવેના સ્પેર પાર્ટ, પુલ, ઓવરબ્રિજ, મકાન, દેશની સુરક્ષા માટેના શસ્ત્રો, આ બધી વસ્તુ બનાવવા માટે લોખંડનો ઉપયોગ મોટા પાયા ઉપર થાય છે. પછી હેતુલક્ષી પ્રશ્ન માટે આ વાક્ય ખાસ ધ્યાન રાખવાનું કે ભારતમાં સૌથી વધુ લોખંડ એ કર્ણાટક રાજ્યમાંથી મળે છે. પછી ઓરિસ્સા, ઝારખંડ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, ગોવા, રાજસ્થાન, તમિલનાડુ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કેરળ, ઉત્તર પ્રદેશ અને આસામ, આ બધા અલગ અલગ રાજ્યોમાંથી એ લોખંડ મળે છે. ત્યાર પછી પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન મેંગેનીઝ. મેંગેનીઝના ઉપયોગો. હવે મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ પોલાદ બનાવવા માટે થાય. લોખંડમાંથી પોલાદ, પોલાદ યાને કે સ્ટીલ, જે આપણે બહુમાળી મકાનોની અંદર, રેલવેની અંદર પુલ બનાવવા માટે જ્યાં જ્યાં લોખંડ વપરાય છે, ખરેખર લોખંડ નથી પણ એ ખરેખર પોલાદ છે. લોખંડની અંદર મેંગેનીઝનું મિશ્રણ કરવામાં આવે ત્યાર પછી એ પોલાદ બને છે. તો લોખંડના સળિયાઓને લવચીક બનાવવા માટે, લવચીક એટલે કે એને વાળી શકાય એવા બનાવવા માટે એમાં મેંગેનીઝ છે એ ઉમેરવું પડે છે. એટલે લોખંડના પટ્ટા, લોખંડના સળિયા એ બધા બનાવવાના હોય, એને વાળી શકાય એવા બનાવવાના હોય ત્યારે એમાં મેંગેનીઝ ઉમેરવું પડે છે. એટલે મેંગેનીઝનું મિશ્રણ થાય તો એનાથી જ પોલાદના પાટા અને સળિયા એમાં સ્થિતિસ્થાપકતા આવે અને મજબૂતાઈ આવે છે. પછી ખડકો તોડવા માટેના કે મોટા મોટા પથરાઓનો ભાંગીને ભૂકો કરવાનો હોય, એને દળવાના હોય, એવા યંત્રોની અંદર પણ મેંગેનીઝ મિશ્રિત પોલાદ વપરાય છે, તો જ એ ઘસારા સામે ટકી શકે છે. તમે કદાચ મિત્રો જોયા હોય, મોટા મોટા પથરાઓનો ભાંગીને ભૂકો કરવા માટેના ભોયડિયા હોય તો એની અંદર પણ મેંગેનીઝ મિશ્રિત પોલાદ વપરાય છે. તો મેંગેનીઝનો ઉપયોગ ઘણા બધા ઉદ્યોગોની અંદર થાય. એમાં અલગ અલગ પ્રકારના રસાયણિક ઉદ્યોગ, બ્લીચિંગ પાવડર બનાવવા માટે, જંતુનાશક દવાઓ બનાવવા માટે, સૂકી બેટરી એટલે જેને આપણે ઘડિયાળના સેલ કહીએ એની અંદર પણ મેંગેનીઝનો ઉપયોગ થાય. ટાઇલ્સ એટલે કે લાદી બનાવવા માટે પણ મેંગેનીઝનો ઉપયોગ થાય છે. આ બધા મેંગેનીઝના ઉપયોગો છે. એ સિવાય ચામડાના ઉદ્યોગો, એમાં મેંગેનીઝ વપરાય. ચામડામાંથી અલગ અલગ પ્રકારની વસ્તુ બનાવવાની હોય ત્યાં મેંગેનીઝનો ઉપયોગ થાય. કાચ બનાવવા માટે, દિવાસળી બનાવવા માટે, દિવાસળીની જે ઉપરનું ટોપકું હોય એમાં મેંગેનીઝ હોય છે. પછી ફોટોગ્રાફી, એમાં મેંગેનીઝ ઘણું બધું ઉપયોગી છે. ચિનાઈ માટીના વાસણો બનાવવા માટે, ચિનાઈ માટીના વાસણો આપણા બધાના ઘરોની અંદર હોય છે દોસ્તો. એ વાસણો બનાવવા માટે, રંગીન ઈંટો બનાવવા માટે, જે આર્ટિફિશિયલ ઈંટો આવે ઘરની શોભા વધારવા માટે, ઘરને સુશોભન કરવા માટે એ રંગીન ઈંટોનો ઉપયોગ થાય છે, એમાં મેંગેનીઝ વપરાય છે. ઓરિસ્સા, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા ત્યાંથી મેંગેનીઝ પ્રાપ્ત થાય છે. એ સિવાય અન્ય રાજ્યો પણ ઘણા બધા છે. તો આ લેક્ચરની અંદર આપણે લોખંડ અને મેંગેનીઝ આ બે ધાતુ વિશે વિસ્તારપૂર્વક વાત કરી છે અને એને શીખવા સમજવાનો પ્રયત્ન કર્યો છે. આવી જ રીતે તમામ પ્રકારના ખનિજો વિશે આગળ ઉપર આપણે જાણકારી મેળવતા રહીશું. Thank you.